કાકડી સલાડ તરીકે ઉપયોગમાં આવતું એક સારું એવું સલાડ કહેવાય છે, ફળ બી કહેવાય છે. એમાં શું હોય છે કે 95% એમાં પાણી હોય છે. એટલે શું કે તમે ઉનાળામાં અમુક ડિહાઇડ્રેશનથી પીડાતા હોય, જ્યારે તમારા શરીરમાંથી પાણી ઓછું થઈ જતું હોય, કાં તો તમને લૂ લાગતી હોય, ચક્કર આવતા હોય, ઉબકા ઉલટી થતું હોય, એટલે ઉનાળામાં આ બધા અમુક જે સૂરજના આપણે કામ કરતા હોય તાપમાં, અથવા આપણા શરીરમાંથી પાણી પરસેવો પરસેવો વડે નીકળી ગયો હોય, એટલે આવી કન્ડિશનમાં આપણે શું કે ડિહાઇડ્રેશન માટે જો આપણે કાકડીનો એક ઉપયોગ કરી શકીએ છીએ. કાકડીની આ જ કન્ડિશનમાં તમે બીજો શેરડીનો રસ વાપરી શકો છો, કેરીનો રસ, કેરી બી વાપરી શકો છો, પછી તરબૂચ એ પણ ઉપયોગ કરી શકો છો. પણ એવું ઘણી વખત શું છે કે અમુક ડાયાબિટીસ કે બીપી, ડાયાબિટીસથી પીડાતા હોય, મોટાપાથી પીડાતા હોય જે દર્દીઓ, એ લોકો માટે તો કાકડી બેટર છે, કેમ કે એમાં શું કેલરી ઓછી હોય છે. પછી બીજો આનો એક ઉપયોગ છે કે શું શરીરમાંથી અમુક જે ટોક્સિન્સ, ખરાબ તત્વો અંદર હોય એને પેશાબ વડે બહાર કાઢવા માટે બી કાકડી સારી એવી ઉપયોગમાં આવી શકે છે. બીજો એક ઉપયોગ છે કે જે છોતરા હોય એના કાકડીના, એમાં શું ફાઈબર વધારે હોય છે, એટલે કે તમારી પાચન શક્તિ સુધારવામાં કામ લાગે છે. તમે જ્યારે જમવા બેસો ત્યારે જમવામાં જે જમતા પહેલાં અડધો કલાક પહેલાં જ સારું એવું આ સલાડ બનાવીને લેવું પડે. તો શું છે કે તમે જે જમો છો ને એને પાચન કરવામાં આ કામ લાગે, પચાવવા માટે તો આ સલાડ લેવું પડે. તો સલાડ લો તો તમને જે તમે શાક રોટલી દાળ ભાત ખાઓ એમાં પચાવવામાં આ કામ કરી જાય. પછી અમુક મિનરલ્સમાં પોટેશિયમ હોવાથી બીપીના દર્દીઓએ બી છૂટથી ખાવું જોઈએ. જો તમારી પાસે અમુક ફ્રૂટ્સ ખાવાની પૈસા ઓછા પડતા હોય અને સસ્તું આ પડતું હોય તો કેલરી બી ઓછી છે. બીપી ને ડાયાબિટીસના દર્દીઓએ તો જો ખાસ આનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી શું તમને અમુક કંટ્રોલ કરવામાં મદદ કરે. અમુક આપણે જો ફ્રૂટ્સમાં બી અમુક સારી એવી કેપેસિટી હોય છે, પણ અમુક વખત શું હોય છે, ઘણી વખત ઘણા લોકો પાસે ફ્રૂટ્સ લાવવાના એટલા બધા પૈસા હોતા નથી પરિસ્થિતિ પ્રમાણે, તો કાકડી પણ એ જગ્યાએ તમે ઉપયોગ કરી શકો છો. પછી બીપી ને ડાયાબિટીસ, તો બીપી વાળા દર્દીને બી ઘટાડે છે, ડાયાબિટીસ વાળા દર્દીને બી અસર કરવામાં સારું હોય છે. હવે ખાસ જોવા જઈએ તો શું મોટાપો, મોટાપો એટલે વજન મોટા હોય એ લોકો માટે તો આ સારામાં સારું કહેવાય, કેમ કે વજન મોટું હોય, વજન વધારે હોય તો તમે શું છે કે વધારે પડતી તમારે જમવામાં બેસો અને વધારે આ સલાડ લઈ લો, કાકડીનું સલાડ લઈ લો, તો શું તમે તમારું જે જમવાનું શાક રોટલી દાળ ભાત જે હાઈ કેલરી હોય એ ઓછું કરી શકો છો. અને આનાથી તમે પેટ ભરી શકો છો, પેટ ભરેલું લાગે અને તમારો ટાઈમ નીકળતો જાય. ઓછી કેલરી હોય, 100 ગ્રામમાં માંડ 15-20 કેલરી હોય. જ્યારે પેલા ફ્રૂટ્સમાં શું 100 ગ્રામમાં અમુક ફ્રૂટ્સમાં 50 હોય અને અમુક ગળ્યા ફ્રૂટ્સમાં કેરી, ચીકુ અને એવા ગળ્યા શેરડી, એ શેરડીમાં બી કેલરી વધારે હોય, કેળામાં બી વધારે હોય. એટલે એવા ફ્રૂટ્સ ના લેવાય એ લોકો જે વજન ઘટાડવા માંગે છે. તો સફરજન ચાલે, સફરજન છે, જામફળ છે, જેમાં કેલરી ઓછી છે. પણ જે લોકો એવું ખર્ચી ના શકતા રોજ રોજ, કેમ કે ઘરમાં હવે 2-3 મેમ્બર હોય અને સફરજન બધાને પોસાય એવા ના હોય, તો એ જગ્યાએ તમે કાકડી વધારે ઉપયોગ કરી શકો છો. કેલરી ઓછી, 20 ફ્રૂટ્સ કરતાં પણ ઓછી. ફ્રૂટ્સમાં 50 ગણીએ 100 ગ્રામમાં, તો આ કેલરી એમાં કરતાં બી 20, 18, 20 આવે. તો અને વિટામિન્સમાં જઈએ તો શું હોય છે કે ઘણી વખત આપણે શાક રોટલી, શાકમાં લીલા શાકભાજીમાં વિટામિન્સ વધારે મળે છે, પણ એને શું આપણે શેકીએ, તળીએ, આમ તેમ બનાવીએ, સબ્જી બનાવીએ, એમાં શું અમુક તાપમાનમાં ગરમ કરતા હોય તો એટલામાંથી શું ખાસું એવું વિટામિન્સ નાશ પામતા હોય છે. એટલે નાશ પામી જાય, જે જોઈએ જેટલી માત્રામાં એ આપણને મળે નહીં. એટલે આપણા સલાડમાં, આપણા જે ફ્રૂટની ડીશમાં, આપણી જે જમવાની ડીશ છે એમાં જો ફ્રૂટ અને સલાડ ના વાપરીએ તો આપણે શું કહેવાય, ના વાપરીએ તો એ આપણી ભૂલ જ કહેવાય. જેવી જેવી પરિસ્થિતિ, જેને થોડી સલાડ ખર્ચી શકો એવા હોય તો આ સલાડ કાકડી સસ્તું અને સારું તમે વાપરી શકો છો. તમારા ઘણા વિટામિન્સ તમે જે અમુક શાક દાળ બનાવવામાં ને બાફવામાં ને તળવામાં ને જે અમુક નાશ પામે છે એનું શું છે કે શરીરમાં ફાયદો આવી શકે છે. પછી ઘણી વખત શું અમુક બહેનોને હોય કે અમુક ચહેરાના ગ્લો લાવવા માટે તમે મોંઘી મોંઘી ટ્યુબ ક્રીમો વાપરો, કદાચ કોઈ કેમિકલ્સ વાપરે, શું વાપર્યું, એમાં તમે આ કાકડી ઘસી શકો છો, લગાવી શકો છો. કાકડી આમે ઠંડકવાળી હોય છે. પછી ઘણી વખત કેળા અને પપૈયાના બી જે હોય ને એનાથી બી ઘસી શકો છો. તો નારંગીના છોતરા સૂકવીને એનો પેસ્ટ બનાવીને બી લગાવે, એટલે અમુક દેશી ઇલાજ બી કરી શકો છો. તો એમાં શું જાતે બનાવેલું હોય આપણને, એટલે આપણને ખબર હોય છે શું અંદર કોઈ કેમિકલ્સ આપણે વાપરતા નથી, આપણા માટે વાપરતા હોય તો. પેલામાં શું છે કે ઘણી વખત કોઈ એવા અમુક એવા કેમિકલ્સ વપરાઈ જતા હોય તો આપણા બોડીને બી નુકસાન કરી શકે છે. તો કાકડી હું ઘસવાથી એને લેવાથી બી એનો ફાયદો થાય છે તમારા ચહેરાના ગ્લો માટે. જે કાકડીના જે મેન મેન જે અમુક આપણને જે જરૂરી છે એ મેં તમને ઉપાયમાં કીધો. અને સલાડ તરીકે તો બેસ્ટ જ છે કાકડી. સારું, ત્યારે બીજા નેક્સ્ટ વિડીયોમાં.